લોહી જાડું થઈ જાય તેની જે નસ આવે ને એ ચોંટી જાય છે આખા મગજમાં,
નસ ચોંટી જાય છે.
નસ ચોંટી જાય છે. એટલે વાય આવે ને વાય ગમે ત્યાં ગોતું ખાઈ જાય, કાંઈ ખબર ના રહે.
હમ.
પછી અમે છે ને બધાને બોલાવીએ પરિવાર. મને તો થાય ને મારે મારે કામે જવું પડે. હાલો હાલો હું કામે જાઉં, કામે જવાનું મને પણ ઘણું મને તે પણ પણ કેમ જવું હવે? હીરામાં જાવ તો કે હવે ટેબલ ઉપરથી પડાઈ ગયું હોય તો લાઇટ બિલ પણ અમારે ભરવું હોય ને તો એ અમે બે મહિનાનું ભરીએ, ક્યારેક ત્રણ મહિનાનું ભરીએ, ક્યારેક એક મહિનાનું ભાડું પણ આપી દઈએ. એવી રીતના ઘર ચલાવીએ છીએ. કારણ કે જો જવું હોય ને તો મારી મમ્મી એકલા ઘરે મૂકીને જાય મને. મને આ શિયાળો આવે તે ચોમાસું આવે કે ઉનાળો આવે, ઋતુ બદલે ને એટલે મને બહુ તબિયતમાં જરાક તવા ચડે, પછી ઉધરસ આવે, શરદી ખાટી ખાટી કહે ને ખાટી એ એ પણ થાય છે. અને ત્રણ ચાર દિવસ તો કાંઈ મોઢામાં ન નાખી તો કોઈ એવું પણ થાય.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. દોસ્તો, આજે અમે લોકો એવા પરિવારને મળવામાં આવ્યા છીએ જેમાં એક માતા રહે છે, એમની બે નાની દીકરીઓ છે અને સાથે સાથે દિવ્યાંગભાઈ ગૌતમભાઈ છે. દોસ્તો, એમના પિતા છે ગૌતમભાઈના કે જે આજથી તેર વર્ષ પહેલાં ઘરેથી કીધા વગર ચાલ્યા ગયા છે અને તેર વર્ષથી એક માતા પોતાનું ઘર ચલાવે છે. સાથે સાથે દિવ્યાંગભાઈ છે કે જેઓ પગથી દિવ્યાંગ છે, જે કંઈ પણ ક્રિયા નથી કરી શકતા. અને બે નાની દીકરીઓ છે, એમાંથી એક બેન સ્કૂલે જાય છે અને બીજી બેન છે કે જેઓ સિલાઈ મશીન ચલાવી અને પોતાનું ઘર ચલાવે છે. તો ચાલો અમના પરિવાર સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ કે પરિવાર કેવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યો છે. શું નામ છે ભાઈ તમારું?
ગૌતમભાઈ રમેશભાઈ સોંડાગર. એટલે રો ભાઈ તમારીથી થાય ને એટલી મદદ કરજો. અને અમે છે ને ભાઈ કોઈને નથી દઈ શકતા, કારણ કે અમારી પાસે જે કાંઈ કીટ આવે તે કોઈક દે ને તો અમે લઈ લઈએ છીએ, એમાં અમે રાજી. અને ભાડાનું પણ નથી થતું, એમાં તે અમને થોડુંક કેટલું ઓલું થાય,
ભાડામાં પણ તકલીફ પડે ગૌતમ.
ભાડામાં તકલીફ પડે છે.
ગૌતમભાઈ, તમારા પરિવારમાં કોણ કોણ છે જણાવજો.
મારા પરિવારમાં જો માતા છે તો એ ચોંટાડવાનું લાવતા પણ એનાથી કામ પૂરું નહોતું પડતું, એટલે બેનોએ પછી મુકાવી દીધું. અને એ કે મમ્મી તારી તબિયત સારી ન સારી રહી ને એ એવું એવું ધ્યાન રાખ ને કે ખોટું હું ખોટું તને કાંઈ થાય તો અમારું કોણ? એ કે
પંચિંગમાં બહેનો કામે જાય છે.
બે બેન પંચનમાં જાય છે. સવારે નાની બેન બે કલાક જાય, અને પછી બાર વાગે ભણવા આવી જાય, સાંજે છ વાગે આવે છે.
ગૌતમભાઈ, તમારા પપ્પાને શું થયું હતું જણાવજો વિગતવાર.
એને છે ને પગતીમાં બહુ રસ હતો. ટિફિન લઈને વયા જાય ને, રાતના એક વાગે ઘરે આવે, ક્યારેક દસ વાગે ઘરે આવે.
ગૌતમભાઈ, તમારા પપ્પા કેટલા વર્ષ પહેલાં ઘરેથી ચાલ્યા ગયા છે?
મારા પપ્પા આજે તેર વર્ષથી ચાલે છે,
તેર વર્ષથી ઘરે જ નથી આવ્યા?
ઘરે જ નથી આવ્યો, કોઈ પતો જ નથી લાગતો. ગોતવાની ઘણી પ્રોસેસ કરી પણ કાંઈ પતો ન લાગ્યો.
તો ગૌતમભાઈ, પપ્પા વગર તમારા મમ્મી છે, સાથે સાથે બે બહેનો કામે જાય છે, તો ઘર ચલાવવામાં શું શું મુશ્કેલી પડે?
મુશ્કેલીમાં તો ભાઈ પપ્પા પપ્પા હોય, પપ્પા ન હોય ઘર તો કરવું જ પડે ગમે એમ કરીને.
અત્યારે ઘર ચલાવવામાં ગૌતમભાઈ શું શું તકલીફ પડે છે?
જો ઘરમાં ખાવાની તકલીફ પડે છે, અમારે પણ ભાડાની તકલીફ પડે છે, પણ પૈસાની પણ તકલીફ પડે છે, એવું છે. અને ખાવાની તો બહુ મોટી ઉપાધિ અમારે.
બહેનો પંચિંગનું કામ કરી અને ઘર ચલાવે છે અને સાથે સાથે મમ્મી મમ્મીની પણ તબિયત સારી નથી રહેતી,
ઘર ચલાવે, સારી નથી રહેતી. તો એને મહિને હજાર પંદરસો રૂપિયા તો એમાં જ વહી જાય દવામાં,
દવાખાના.
દવાખાનામાં. અને એની દવા અહીંયા નથી ચાલતી, આપણે જામનગર ચાલે છે.
શું તકલીફ છે તમારા મમ્મીને જણાવજો.
આપણે જે લોહી જાડું થઈ જાય તેની જે નસ આવે ને એ ચોંટી જાય છે આખા મગજમાં,
નસ ચોંટી જાય છે,
નસ ચોંટી જાય છે. એટલે વાય આવે ને વાય ગમે ત્યાં ગોતું ખાઈ જાય, કાંઈ ખબર ના રહે.
હમ
પછી અમે છે ને બધાને બોલાવીએ પરિવારને, એવું છે અમારું ઘર.
પરિવારને બોલાવવો પડે તકલીફ પડે ત્યારે.
હા, તકલીફ પડે ને ત્યારે બોલાવવા પડે.
ગૌતમભાઈ, જ્યારે તમારા પપ્પા નથી, બંને બહેનો બહાર પંચિંગમાં કામે જઈને ઘર ચલાવે, સાથે સાથે મમ્મીની પણ તબિયત સારી નથી રહેતી અને સાથે સાથે તમે પણ દિવ્યાંગ છો, ત્યારે આટલું બધું દુઃખ છે અને તમે સમજો છો, તમને બધી ખબર પડે છે, છતાં પગેથી કામ નથી કરતા, ત્યારે અંદરથી કેવું થાય કે ભાઈ આજે બધી જ તમને પરિસ્થિતિની ખબર છે છતાં પણ તમે નથી કરતા, તો કેવું દુઃખ થાય અંદરથી?
મને તો થાય ને, મારે મારે કામે જવું પડે. હાલો હાલો, હું કામે જાઉં, કામે જવાનું મને પણ ઘણું મન થાય, પણ પણ કેમ જવું? હવે હીરામાં જાવ તો કે હવે ટેબલ ઉપરથી પડાઈ ગયું હોય તો
ના ના, સાચી વાત છે, કંઈ કામ નહીં થાય તમારાથી.
કામ નથી થતું. અને ઘેર બેઠા બેઠા વિચાર આવે કે અરે અરે કાન કાનવાળે મારી બેન હારે વહી જાય તો મારું ઘર તો કરવું પડે ને. હા, બેને બેનો સાસરે જતી રહી ને તો ખાવાનું કોણ કોણ આપી જાય? કામે તો દેવું પડે. એટલે મને પણ ક્યારેક ક્યારેક વિચાર આવે કે મને કેવું ભગવાને દુઃખ નાખ્યું.
દોસ્તો, ગૌતમભાઈ છે કે જેઓ પગેથી અપંગ છે, પગેથી દિવ્યાંગ છે, પણ મગજથી બધી જ ઘરની પરિસ્થિતિ ખબર છે કે માતા કઈ પરિસ્થિતિ સાથે જીવે છે. મગજ એમના મમ્મીને વાયનો પ્રોબ્લેમ છે, જેમના લીધે ગમે ત્યારે પડી જાય છે, એમની પણ દવા ચાલે. સાથે નાની નાની દીકરીઓ છે કે જે પંચિંગના કામે જઈ અને પાંચ પાંચ હજાર રૂપિયા લાવી અને જ્યારે ઘર ચલાવે છે, આ ભાઈને મોટા કરે છે. અત્યારે ભાઈ વિકલાંગ છે પૂરી રીતે અને સાથે તે ભાડાના મકાનમાં રહેવાનું. કાલ સવારે બહેનો સાસરે જતી રહી તો દીકરો દિવ્યાંગ છે, જ્યારે માતાને આટલો પ્રોબ્લેમ છે તો ઘર કઈ રીતે ચલો, બધી જ ગૌતમભાઈને ખબર પડે છે. પણ ભગવાને એમને જે રૂપ આપ્યું છે, ભગવાને એમને જે સ્વરૂપ આપ્યું છે, એમાં આપણે તો કંઈ બદલી નહીં શકીએ, પણ તમને બધાને જ અપીલ કરી કે જે પણ થાય સપોર્ટ કરજો, જેનાથી આવનારા સમયમાં ગૌતમભાઈને પણ કંઈ સહાય મળે, ભાડામાં પણ રાહત મળે અને એમની માતા પણ દવા ચાલી રહી છે તેમના પણ રાહત મળે. તો બસ તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો. ગૌતમભાઈ, આ સાથે સાથે તમારા શરીરમાં આ દિવ્યાંગ પગ છે, સાથે સાથે કયા કઈ એવી પ્રોબ્લેમનો સામનો કરવો પડે કે જેમના લીધે તમને શરીરમાં કંઈ તકલીફ થતી હશે ને, કે કેમ કે પગ તમારા દિવ્યાંગ છે, ચાલી નથી શકતા, શું શું તકલીફ થાય જણાવજો.
જો ભાઈ, મને આ શિયાળો આવે તે ચોમાસું આવે કે ઉનાળો આવે, ઋતુ બદલે ને એટલે મને બહુ તબિયતમાં જરાક શ્વાસ ચડે, પછી ઉધરસ આવે, શરદી ખાટી ખાટી કહે ને ખાટી એ એ પણ થાય છે. અને ત્રણ ચાર દિવસ તો કાંઈ મોઢામાં ન નાખી તો કોઈ એવું પણ થાય.
સાથે સાથે ચાલવામાં પણ તમારે કંઈ જવું હોય તો તકલીફ પડતી હશે ને?
ચાલવા માટે જો કાંઈક બહાર જવું હોય ને તો સાયકલ લઈને જવું પડે, એવી પણ તકલીફ છે.
સાયકલ લઈને જવું પડે.
સાયકલ લઈને જવું પડે, કારણ કે કાં આઘું હોય એમાં પણ હું નથી જતો, કારણ કે પ્રસંગમાં જવું એટલે પછી કાં દૂર હોય કાં આમ આઘું હોય એમાં પણ નથી જતી શકતો. એમાં તો રિક્ષા ભાડાનું કેવી રીતના દેવું? પચાસ બહુ રૂપિયા લઈ જાય આપણી પાસેથી, એવું ન કરાય ને. કારણ કે જો કાંઈ જવું હોય ને તો મારી મમ્મી એકલા ઘરે મૂકીને જાય મને.
ગૌતમભાઈ, અત્યારે ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે છે જણાવજો.
જો ભાઈ, અમારે મોટા મોટી તો આ ભાડાની જ છે અને અઠ્યાવીસ ત્રણ હજાર ભાડું છે, પણ અહીંયા અમારે અઠ્યાવીસો લે છે. અને લાઇટ બિલ પણ અમારે ભરવું હોય ને તો એ અમે બે મહિનાનું ભરીએ, ક્યારેક ત્રણ મહિનાનું ભરીએ, ક્યારેક એક મહિનાનું ભાડું પણ આપી દઈએ. એવી રીતના ઘર ચલાવીએ છીએ. અને કરિયાણાની તો મારે મોટી ઉપાધિ, કારણ કે જો તેલ અમે એક આખો ડબ્બો લાવ્યો હોય ને તો મહિનો ચાલે અને બે મહિના ચાલે, અને પાઉચ લાવ્યા હોય ને તો અમારે ચાર બે દિવસ જ ચાલે, ખાલી બે દિવસની અંદર બધું. અને અમારે તો દૂધની તો અમારે ખાંડની તો બહુ જરૂર પડે છે મોરસની.
દોસ્તો, ગૌતમભાઈને ખાસ કરીને ભાડાની તકલીફ પડે છે, કેમ કે ઘરમાં કોઈ એવું કમાવાવાળું નથી. સાથે સાથે કાલે બહેનો સાસરે જતી જાય, નાની નાની બહેનો છે સાસરે જતી રહેશે. સાથે સાથે ભાઈ દિવ્યાંગ છે, કંઈ એમનાથી કામ નથી થવાનું. માનસિક રીતે બીમાર નથી પરંતુ એમના ચાલી નથી શકતા, બધું સમજે છે, જાણે છે પરિસ્થિતિ, પણ કંઈ કરી નથી શકતા. શું કરે, ભગવાને એમને એવું રૂપ આપ્યું છે. સાથે સાથે માતા છે કે જેઓ માતાને પણ મગજનો પ્રોબ્લેમ છે, જેમના લીધે ગમે ત્યાં ત્યારે દવાખાનું આવી જાય છે, ગમે ત્યારે કોઈ પણ સમસ્યા આવી જાય છે. તો આવનારા સમયમાં ઘરમાં એમ કહી શકાય ને કે ઘરમાં રહેવા માટે ભાડાની તકલીફ પડે છે. સાથે સાથે ગૌતમભાઈની દવાખાનાનો, મમ્મીનો દવાખાનાનો ખર્ચો અને કરિયાણાની જરૂર હોતી હોય છે. તો જે પણ થાય તમારાથી સપોર્ટ કરજો. કરિયાણામાં સપોર્ટ કરવા માગતા હોય તો, ભાડામાં સપોર્ટ કરવા માગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને આ પરિવારને થોડો પણ સપોર્ટ કરશું તો આપણા બધા જ માટે બહુ મોટી વાત કહેવાશે. અને ખાસ કરીને દોસ્તો, આ ગૌતમભાઈ માટે લંડનથી એક ભાઈ એમને વોશરૂમમાં તકલીફ પડે છે, એમના માટે ચેર મોકલાવેલી છે, તો એમને લંડનથી મોકલાવેલી છે. એમનો ખૂબ ખૂબ આભાર કે તમે આજે ગૌતમભાઈને સહયોગ કર્યો છે અને આવનારા સમયમાં તમે આવીને આવી રીતે સપોર્ટ કરતા રહ્યો, આવીને આવી રીતે આવા જરૂરિયાતમંદ લોકોની મદદ કરતા રહો એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને સાથે સાથે દોસ્તો, એ ભાઈની જેમ તમે પણ સપોર્ટ કરવા માગતા હોય તો જે પણ થાય સપોર્ટ કરજો, જેનાથી પરિવારનું ઘર ચાલે, આ પરિવારનો ચૂલો જગે. તો બસ જે પણ થાય તમારાથી બનતો સપોર્ટ કરજો.
દોસ્તો, ગૌતમભાઈને આજે લંડનથી વોશરૂમ જવામાં તકલીફ પડતી, તેમના માટે ચેર આપેલી છે. સાથે સાથે અમારાથી True Life Charitable Foundationની પૂરી ટીમ દ્વારા એક અનાજ કીટ આપી છે. આવનારા સમયમાં દોસ્તો અ, વધારે જરૂર છે સપોર્ટની, વધારે જરૂર છે ગૌતમભાઈને, અ, કેમ કે દિવ્યાંગ છે અને તમારા બધાના જ સાથ અને સપોર્ટની જરૂર છે. તો ભાડામાં સપોર્ટ કરવા માંગતા હોય, સાથે સાથે એમના મમ્મીનું દવાખાનું, કરિયાણામાં કોઈ પણ રીતે સપોર્ટ કરવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરો. નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે. આપણે બધા જ સાથે મળી અને ગૌતમભાઈની મદદ કરીએ.